Surat શહેરમાં સ્પાની આડમાં ચાલતા દેહ વેપારના ધંધાનો પર્દાફાશ. સુરત ડીસીપી ઝોન 4 દ્વારા સ્પામાં રેડ કરવામાં આવી. વેસુ વિસ્તારમાં એમ્બેઝ હોટલમાં રેડ પાડવામાં આવી. પોલીસે હોટલમાંથી 7 થાઈલેન્ડની મહિલાઓને દેહ વેપારના ધંધામાંથી મુક્ત કરાવી. 7 ગ્રાહકોની ધરપકડ કરવામાં આવી. spa સંચાલક ચંચલ રાજપૂત સહિત 3 લોકોને પોલીસે વોન્ટેડ જાહેર કર્યા. સુરતના અલથાણ અને વેસુ વિસ્તારમાં સ્પામાં દરોડા પાડવામાં આવ્યા. સ્પાની આડમાં ચાલી રહેલા દેહ વિક્રય ધંધાનો પર્દાફાશ કરવામાં આવ્યો. વેસુ વિસ્તારની હોટલ એમ્બેઝમાં દરોડાની કાર્યવાહી હાથ ધરાઈ. દરોડા દરમિયાન સ્પાની આડમાં કૂતરખાનું ચલાવવામાં આવ્યું હોવાનું સામે આવ્યું. થાઈલેન્ડની યુવતીઓ spa પરથી મળી આવી, જેમના પાસપોર્ટ અને વિઝા સંબંધિત તપાસ હાલ ચાલુ છે. રાજ્યમાં સ્પાની આડમાં ચાલતા દેહ વેપારના ધંધા ડામી દેવા ગુજરાત પોલીસ એક્શનમાં છે. થોડા મહિનાઓ પહેલા રાજ્યભરમાં સ્પામાં પોલીસે ચેકિંગ ઝુંબેશ શરૂ કરી હતી. સુરત, અમદાવાદ, રાજકોટ જેવા મહાનગરો ઉપરાંત ગીર સોમનાથ, બોટાદ સહિતના જિલ્લામાં પણ પોલીસે કાર્યવાહી હાથ ધરી હતી. Bureau report, Daily India TV, Surat.